સુરતમાં પાટીદાર દીકરીના આપઘાત કેસમાં આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. એક યુવકના ત્રાસથી નેનુએ આપઘાત કર્યો હોવાનો આક્ષેપ છે. પોલીસે આ મામલે યુવક અને તેના પિતા સામે ગુનો દાખલ કર્યો છે. સિંગણપોર પોલીસે યુવકના પિતાની ધરપકડ કરવામાં આવી અને આરોપી યુવક હજુ પોલીસ પકડથી દૂર છે. બીજી તરફ પોલીસે નેનુનો મોબાઈલ એફએસએલમાં મોકલવામાં આવ્યો છે અને એફએસએલમાં મોબાઈલની તપાસ હાથ ધરવામાં આવશે. તો મોબાઈલમાંથી ટેકનિકલ પુરાવા એકઠા કરવા મોબાઈલને એફએસએલમાં મોકલાયો છે. તો પાટીદાર દીકરી નેનુના આપઘાત કેસમાં પોલીસ સક્રિય જોવા મળી રહી છે. એક યુવકના ત્રાસથી નેનુએ આપઘાત કર્યો હોવાનો આક્ષેપ છે. પોલીસે આ સમગ્ર મામલે યુવક અને તેના પિતા સામે ગુનો દાખલ કર્યો છે. મહત્વનું છે કે આ પાટીદાર દીકરીના આપઘાતનો સમગ્ર મામલો જ્યારથી સામે આવ્યો ત્યારથી સમગ્ર રાજ્યભરમાં તે ચર્ચાનો વિષય બન્યો છે. એક યુવક જે છે તેને હેરાનગતિ કરતો હોવાનો આક્ષેપ આ પીડિતાના પરિવારજનો જે છે તે કરી રહ્યા છે અને આ પાટીદાર દીકરી કે જેણે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવ્યું અને તેના પરિવારજનો કહી રહ્યા છે કે તેને હેરાનગતિ થઈ રહી હતી. આરોપી યુવક અને તેના પિતા બંને ધાકધમકી કરતા હતા. ત્યારે આ તમામ બાબતે પોલીસે તપાસ હાથ ધરી છે અને જેટલી પણ વિગતો જે છે એ મોબાઈલથી મળશે. તો મોબાઈલને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યો છે. તમામ જે ટેકનિકલ પુરાવા જે જોઈએ છે એ તમામ ટેકનિકલ પુરાવા એ મોબાઈલ પરથી પ્રાપ્ત થશે. તમામ જે વિગતો બહાર આવે એના પછી હવે આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જોકે આરોપી યુવક હજુ પોલીસ પકડથી દૂર છે. સિંગણપોર પોલીસ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. યુવકના પિતાની ધરપકડ કરવામાં આવી છે. તો મહત્વની અપડેટ છે આ મામલે યુવક અને તેના પિતા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને યુવકના પિતાની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા અમિત આપણી સાથે જોડાયા છે લાઈવ, સીધા એમની પાસે જઈને પૂછીશું. અમિત, હવે કઈ દિશામાં તપાસ આ સમગ્ર કેસની?
જી, ચોક્કસથી આ સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો કતારગામ વિસ્તારમાં આજે એક ઘટના બની હતી કે એક જે 19 વર્ષીય શિક્ષિકા હતી તેના આપઘાતની ઘટના છે તે સામે આવી હતી અને આ આપઘાતની ઘટના સામે આવ્યા બાદ પાટીદાર સમાજ છે તે મેદાને આવ્યો છે અને આજે 19 વર્ષીય યુવતી છે નેના તેને ન્યાય અપાવવા માટે હવે સમાજ મેદાને છે. ત્યારે બીજી તરફ સિંગણપોર પોલીસ દ્વારા જે યુવક છે તેના જે પિતા છે તેની ધરપકડ કરવામાં આવી છે. વિષ્ણુ દેસાઈની હાલ સિંગણપોર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે પૂછપરછ કરવામાં આવી છે. બીજી તરફ આજે નેનાને જે હેરાન પરેશાન કરનાર જે યુવક હતો તે હાલ પોલીસની પકડમાં નથી. આ ઉપરાંત તેનો કોઈ પણ અતોપતો હાલ લાગી શક્યો નથી. આ ઉપરાંત બીજી તરફ આજે નેનાનો મોબાઈલ છે તેને પોલીસ દ્વારા એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. બીજી તરફ તમામ જે ડિજિટલ પુરાવા છે તે એકઠા કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. નેનાના પરિવારના સભ્યોનો આક્ષેપ છે કે આજે નીલ આજે યુવક છે તે સતત હેરાન પરેશાન કરતો હતો, પીછો કરતો હતો, પૈસાની માગણી કરતો હતો અને નીલના જે પિતા છે, યુવકના પિતા, તેને પણ યુવતીના પિતાને ધમકીઓ આપી કહ્યું હતું કે અમે મર્ડર કરી નાખીએ તેવા માણસો છે. એના બાબતે સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા બાદ પોલીસે આજે યુવકના પિતા છે વિષ્ણુ દેસાઈ તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને આ વિષ્ણુ દેસાઈની પૂછપરછમાં કોઈ મોટા ખુલાસા થાય તો નવાઈ નહીં. જી
બિલકુલ અમિત, જે પ્રકારે આ સમગ્ર ઘટના સામે આવી છે, ચોક્કસ સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો પેદા કરે તેવી સ્થિતિ છે. અત્યારે એક દીકરી જે છે એ દીકરી કોઈની હેરાનગતિના કારણે તેણે અંતિમ પગલું ભરી લીધું. પરિવારજનો સતત એવું કહી રહ્યા છે કે હેરાનગતિ થઈ રહી હતી અને ક્યાંક પરિવારજનોએ પોલીસનું શરણું લેવામાં ક્યાંક અચકાતા હતા, તે પ્રકારની સ્થિતિ ક્યાંક અહીં જોવા મળી રહી છે. હવે પોલીસ દ્વારા આગળ કેવા પ્રકારે તપાસ અને મોબાઈલ પણ મોકલાયો છે એફએસએલમાં, મોબાઈલથી કેવા પ્રકારના પુરાવાઓ મળી શકે છે?
જી, ચોક્કસથી પોલીસની ફરિયાદમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને યુવતીના પિતા દ્વારા ફરિયાદમાં લખવામાં આવ્યું છે કે નીલ છે તે વારંવાર મોબાઈલ પર ધમકીઓ આપતો હતો, અવારનવાર ફોન કરી તેને હેરાન પરેશાન કરતો હતો, મેસેજો કરતો હતો અને આ તમામ બાબતના પુરાવા એકઠા કરવા માટે હાલ આજે યુવતીનો મોબાઈલ છે તેને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે. જો કે એફએસએલમાં મોબાઈલની તપાસ બાદ જ કેટલાક ખુલાસાઓ સામે આવશે કે ખરેખર આજે યુવક છે તે કઈ રીતે હેરાન પરેશાન કરતો હતો. પરંતુ હાલ જે યુવતીના પરિવારના સભ્યોના આક્ષેપ મુજબ પોલીસ દ્વારા યુવક અને તેના પિતા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ આ યુવકના પિતા છે વિષ્ણુ દેસાઈ, તેને જે છે તે ધરપકડ કરવામાં આવી છે, તેની પૂછપરછ પણ ચાલી રહી છે. બીજી તરફ આજે યુવક છે તેનો કોઈ પણ અતોપતો છે હાલ પોલીસને લાગ્યો નથી. યુવક પકડાયા બાદ તેનો મોબાઈલ પણ પોલીસ એફએસએલમાં મોકલશે અને તેના મોબાઈલમાંથી પણ ડિજિટલ પુરાવા એકઠા કરશે અને હાલ પ્રાયોરિટીના જે ધોરણે તો વિષ્ણુ દેસાઈની પૂછપરછ છે પોલીસ કરી રહી છે અને આજે ઈસમ છે જેના પર આક્ષેપો થયા છે જેના કારણે નિર્ણય આપઘાત કર્યો છે તે ક્યાં સંતાયો છે તે બાબતને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ સમાજના અગ્રણીઓ પણ લોકોને અપીલ કરી છે કે જો આ પ્રકારની ઘટના કોઈ સામે આવીને કોઈ પણ યુવતી કે મહિલાની છેડતી કરતા હોય તો તાત્કાલિક પોલીસને શરણે જવું જોઈએ, પોલીસમાં ફરિયાદ નોંધાવી જોઈએ, જેથી કરીને આવા ઈસમોને જેલના સળિયા પાછળ ધકેલી શકાય અને ફરીથી આ પ્રકારની ઘટના છે તે સામે ન આવે. જી.
બિલકુલ, આભાર અમિત સમગ્ર માહિતી.